Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતની કાર પર મોડી રાત્રે હુમલો થયો હોવાની ઘટના બની. સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરી પરત અમરેલી ફરતી વેળાએ દુધાળા ગામ નજીક અસામાજિક તત્વોએ પાઇપથી હુમલો કર્યો હતો. આ અંગે પ્રતાપ દુધાતે અમરેલી જિલ્લા એસપીને રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું હતું કે સરદાર સન્માન યાત્રાનું સોમનાથ ખાતે સમાપન કરીને પરત ફરતી વેળાએ ઉનાથી અંદર આવ્યો ત્યાં અમરેલી બાજુની ચેકપોસ્ટથી બહાર નીકળતા મધુવન હોટલ પાસે અંદાજિત 15થી 20 અસામાજિક તત્વો ઊભા હોય એવો ખ્યાલ આવતા ડ્રાઈવરે ગાડી સ્પીડમાં કાઢી. આ બાદ દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા તો 2-3 કાર અને કેટલાક લોકો ત્યાં ઊભા હતા. આ બનાવ કેમ બન્યો અને એ લોકો કોણ હતા એ જવાબ તપાસ કરીને પોલીસ આપશે. પ્રતાપ દુધાતે વધુમાં જણાવ્યું હતું કે મારી વ્યક્તિગત લડાઈ કોઈની જોડે નથી, પણ જિલ્લામાં રાજકીય આગેવાન હોવાના કારણે અનેક મુદ્દા પર હું બોલ્યો છું, એટલે કોઈના ધંધા પર ઘા લાગ્યો હોય ને બદલો લેવા માટે આ કૃત્ય કર્યું હોય એવું લાગે છે. મેં એસપીને રજૂઆત કરી છે, એમણે મને કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અને મારો ડ્રાઈવર ધારી ખાતે ફરિયાદ આપવા પણ જવાનો છે.